જય શ્રી કૃષ્ણ મિત્રો, હું છું કલ્પના, મારી ચેનલમાં આપનું સ્વાગત કરું છું. આજે હું લઈને આવી છું ઝડપથી બની જતો અને ફૂલ મિલની ગરજ સારે એવો છૂટા છૂટા ચોખાના દાણા અને પરફેક્ટ શાકભાજી સાથે વઘારેલો ભાત બનાવીશું, જેને દહીં સાથે કે છાશ સાથે ખાવાની ખૂબ જ મજા પડે છે. તો ચાલો બનાવી લઈએ. એના માટે મેં એક મોટો વાડકો બાસમતી ચોખા લઈ લીધા છે અને એને આપણે બેથી ત્રણ પાણીથી ધોઈને રાખવાના છે. તમે ચાહો તો કોઈ પણ ચોખા લઈ શકો છો, પરંતુ લાંબો દાણો હોય તો ખાવાની મજા આવે. ધોઈને આપણે એને અડધો કલાક માટે પલાળીને રાખવાના છે. હવે શાકભાજીમાં જોઈ લઈએ. મેં ડુંગળી, ગાજર, કેપ્સિકમ, થોડું ફ્લાવર, બટાકા અને ટામેટાં લીધા છે. સૌથી પહેલાં મેં અહીં પાંચથી છ કળી લસણ અને એક નાનો આદુનો ટુકડો આપણે એને કચરી લઈશું અને સાઈડમાં રાખી દઈશું. અને હવે આપણે શાકને સમારી લઈશું. તો પહેલે ડુંગળી આપણે સમારીશું. મોટા મોટા પીસમાં સમારવાની છે, કારણ કે આપણે એમને કુકરમાં બનાવવાના છે. જુઓ, બધા જ વેજ મેં સમારી લીધા છે અને મોટા ટુકડામાં સમાર્યા છે. સાથે મેં બે લીલા મરચાંને પણ સમારી લીધા છે. હવે એક કુકર મૂકીશું, એમાં એક મોટી ચમચી ઘી નાખીશું અને એક મોટી ચમચી તેલ નાખીશું. તમે એકલા તેલમાં પણ બનાવી શકો છો. તેલ અને ઘી ગરમ થાય એટલે એક મેં બાદિયું લીધું છે, એક તજનો ટુકડો, બે લવિંગ અને પાંચ મરી લીધા છે અને સાથે એક મરચાંને આ રીતે ટુકડા કરીને નાખીશું અને આનાથી આપણો જે ભાત છે એકદમ ફ્લેવરવાળો બનશે. ત્યારબાદ એક નાની ચમચી જીરું અને એક નાની ચમચી રાઈ નાખીશું. રાઈ અને જીરું તતડી જાય એટલે એમાં પાંચથી છ મીઠા લીમડાના પાન, પાંચ ચમચી હિંગ નાખીશું અને એક ચમચી સિંગદાણા નાખીશું. એનો ફ્લેવર અને ટેસ્ટ પણ ખૂબ જ સરસ આવશે અને સાંતળી લઈશું. બધું બરાબર સતળાઈ જાય તો ત્યારબાદ સૌથી પહેલાં આપણે ડુંગળી નાખવાની છે અને ડુંગળીને આપણે સરસ ગુલાબી થાય ત્યાં સુધી સાંતળી લઈશું. બહુ સાંતળવાની નથી, બસ જસ્ટ ગુલાબી થાય ત્યારબાદ આપણે એમાં આદુ લસણની પેસ્ટ નાખીશું અને એને પણ એક મિનિટ માટે સાંતળી લઈશું. લસણની પેસ્ટ સતળાઈ જાય એટલે હવે આપણે બધા વેજ નાખીશું. બટાકા, ફ્લાવર, કેપ્સિકમ અને ગાજર નાખીશું અને સાથે લીલા મહી બે મરચાંને ઝીણા સમારી લીધા છે, ટુકડા કરી લીધા છે, એ પણ નાખીશું અને તેલમાં આપણે એક મિનિટ માટે એને સરસ સાંતળી લેવાના છે. પછી મસાલા કરીએ. અડધી નાની ચમચી હળદર, એક મોટી ચમચી ધાણા જીરું પાવડર નાખીશું, એક નાની ચમચી લાલ મરચું પાવડર નાખીશું અને સ્વાદ મુજબ મીઠું નાખીશું અને બધું જ આપણે સરસ મિક્સ કરી લેવાનું છે. જ્યારે પણ વઘારેલો ભાત બનાવો ને તો વેજને આપણે તેલ અને મસાલામાં સરસ સાંતળવાના છે અને બરાબર સતળાઈ જાય ત્યારબાદ આપણે એમાં ટામેટાં નાખીશું અને ટામેટાં નાખીને પણ અડધી મિનિટ માટે સાંતળી લઈશું. જુઓ, આપણા વેજ સરસ સતળાઈ ગયા છે.
હવે આ સ્ટેજ પર આપણે ચોખાને જે પલાળીને રાખ્યા છે એનું બધું જ પાણી નિતારીને રાખવાનું છે. ધ્યાન રાખવાનું છે કે સહેજ પણ પાણી એમાં ના રહે. ચોખા બરાબર પલળેલા હોવા જોઈએ અને એને આપણે તેલ અને મસાલા સાથે મિક્સ કરી લઈશું. જ્યારે પણ વઘારેલો ભાત બનાવો ને ત્યારે ચોખાને આ રીતે બેથી ત્રણ મિનિટ માટે આપણે તેલ અને મસાલામાં સાતળવાના, જેથી એનો દાણો એકદમ છૂટો છૂટો બનશે. જુઓ, એકદમ સરસ સતળાઈ ગયું છે. હવે આ સ્ટેજ પર આપણે પાણી નાખીશું. જે માપથી તમે ચોખા લીધા હોય ને એનું ડબલ પાણી લેવાનું, એટલે એક બાઉલ ચોખા હતા તો હું અહીં બે બાઉલ પાણી નાખીશું. મેં લગભગ પોણો બાઉલ નાખ્યો છે, પોણા બે બાઉલ, અને પછી હું ચેક કરું છું તો ફરીથી પાછો હું બધું જ પાણી નાખી દઉં છું, એટલે ટોટલ અહીં બે બાઉલ પાણી જશે. એને મિક્સ કરી લઈશું. સાથે અડધી ચમચી ગરમ મસાલો નાખીશું અને એને પણ મિક્સ કરી લઈશું. આ સ્ટેજ પર જો તમારે લીંબુનો રસ નાખવો હોય તો તમે નાખી શકો છો, હું નથી નાખતી. અને થોડું આ રીતનું ઉકળવા માંડે ત્યારે એક નાની ચમચી ઘી નાખીશું અને મિક્સ કરી લઈશું. અને હવે કુકરનું ઢાંકણ ઢાંકીને મીડિયમ ફ્લેમ પર આપણે એક સીટી મારવાની છે અને પછી એકદમ સ્લો ગેસ પર આપણે પાંચ મિનિટ માટે એને રાંધી લઈશું. જુઓ, પાંચ મિનિટ સીજાતા થઈ ગઈ છે. હવે આપણે કુકરને કમ્પ્લીટલી ઠંડુ કરવાનું છે અને તમે જોઈ શકો છો, જુઓ, પરફેક્ટ છૂટો છૂટો દાણો થયો છે અને આ રીતે તમારે ફોકથી જ એને આપણે છૂટું કરવાનું છે. જુઓ, તમે જોઈ શકો છો, હું તમને બતાવીશ. જુઓ, એકદમ દાણો લાંબો અને સરસ કૂક થયો છે અને છૂટો છૂટો બન્યો છે. અને તમારે સૌથી પહેલાં આ રીતે બધા જ ભાતને અને વેજીટેબલને છૂટું કરી લેવાનું. અને તમે જ્યારે લેટ ખાવાના હોય, એટલે કે મોડા ખાવાના હોય ને, તો પણ આ રીતે છૂટું કરીને જ મૂકવાનું. હવે ગરમા ગરમ વઘારેલા ભાતને સર્વ કરી લઈએ. મેં અહીં દહીં તિખારી બનાવ્યું છે, સાથે કચુંબર બનાવ્યું છે. અને હવે ગરમા ગરમ આપણો વઘારેલો, તમે જોઈ શકો છો, એકદમ છૂટો છૂટો દાણો અને વેજીટેબલ પણ આખા આખા રહ્યા છે. તમને જો આટલું મળી જાય ને ખાવામાં તો બીજું કંઈ પણ ના જુએ. આ ફૂલ મિલની ગરજ સારે છે. અને જુઓ, તમે જોઈ શકો છો, એકદમ બિરયાની જેવો જ આપણો વઘારેલો ભાત બન્યો છે. સાથે પાપડ પણ સર્વ કરીશું. તો મિત્રો, બાળકોને ટિફિનમાં આપી શકાય, સાંજના ડિનર માટે એકદમ પરફેક્ટ રેસીપી છે. દરેકના ઘરમાં આ ભાત તો બનતો જ હોય છે, પરંતુ તમે મારી રીતે પણ ચોક્કસથી ટ્રાય કરજો. આવજો, તમારું ધ્યાન રાખજો.